એકમ પંદર, પહેલો વહેલો નિર્ણય, જેના લેખક છે ગિરીશ ગણાત્રા. ગિરીશ ગણાત્રા અમદાવાદમાં વસે છે. તેઓ વાર્તાકાર અને ગદ્યકાર તરીકે જાણીતા છે. પાનખરે વસંત, ચેરી મેરી ચમેલીની, તુલસીપત્ર અને મહેકના મહાસાગર એમના જાણીતા પુસ્તકો છે. આ વાર્તામાં એક કિશોર ગૌરાંગની વાત સુંદર રીતે રજૂઆત પામી છે. હોસ્ટેલમાં ભણવા જતો ગૌરાંગ પોતાના પોકેટ મની મિત્ર વિજયને મદદ અર્થે વાપરીને માનવતાની સરવાણી વહાવે છે. પોતાની એ ઉંમરે નિર્ણય લેતો થાય છે એ સાચે જ પ્રેરક છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ વાંચી અને સમજીએ. ગૌરાંગને કોલેજની હોસ્ટેલમાં એડમિશન મળ્યું ત્યાર પછી દસ દિવસ સુધી મધુબહેન એક લિસ્ટ બનાવતા રહ્યા. ગાદલું, ગોદડું, રજાઈ, ચાદર, ઓશીકું, એના ગલેફ, બાલદી, ટમ્બલર, સોપ કેસ, સાબુ. લિસ્ટ લાંબુ ને લાંબુ બનતું ચાલ્યું. અચાનક કોઈ વસ્તુની યાદ આવે કે એ ટપકાવી લે. મમ્મીની આટલી બધી ચીવટ જોઈ ગૌરાંગ હસતો અને મજાકમાં કહેતો કે મમ્મી, મને ખબર નહીં કે છોકરાઓને પણ કરિયાવર અપાતો હશે. છોકરીઓને અપાય એ હું જાણું છું. સવારના ઉઠીને પાણીનો ગ્લાસ, દૂધ, ટૂથબ્રશ કે ટુવાલ માગવાની ટેવ પડી ગઈ છે તે હવે ખબર પડશે. તે વખતે માં યાદ આવશે. તે સ્લીપર લીધા અને બૂટ પોલિશનું બ્રશ ને પોલિશની ડબ્બી લીધી ના. તો એટલા સંવાદ વાંચ્યા પછી આપણને ખ્યાલ આવે કે અહીંયા ગૌરાંગ નામનો જે વિદ્યાર્થી છે એને હવે એડમિશન મળી ગયું છે કોલેજની હોસ્ટેલમાં, તો તે હોસ્ટેલમાં બહાર ભણવા માટે જવાનો છે અને એમના મમ્મી છે મધુબહેન, એ બધી હોસ્ટેલમાં જે જે વસ્તુની જરૂર હોય એ બધી વસ્તુઓની યાદી બનાવે છે, જેથી કરીને દીકરાને હોસ્ટેલમાં કોઈ પણ વસ્તુની ખામી ન રહે. તો આટલી બધી વસ્તુ જોઈ અને ગૌરાંગ પણ મમ્મીની મશ્કરી કરે છે કે છોકરાઓને પણ કરિયાવર આપો છે કે શું? છોકરીઓને તો કરિયાવર આપો જ છો, પણ આ તો એવું લાગે છે કે જાણે મને પણ તમે કરિયાવર આપતા હો. તો ત્યારે એના મમ્મી એને કહે છે કે એ તો તને દરેક વસ્તુ મમ્મી પાસે માગવાની ટેવ પડી ગઈ છે, પણ જ્યારે તું હોસ્ટેલમાં એકલો હોઈશ ત્યારે તને બધી ખબર પડશે. અને પૂછે છે કે તે સ્લીપર લીધા, બૂટ પોલિશનું બ્રશ અને પોલિશની ડબ્બી લીધી? તો જવાબ આપે છે ના. ટેબલ પર લિસ્ટ પડ્યું છે એમાં એ ઉમેરી દે, પછી સામાન બાંધતી વખતે હું બધું ગોઠવી લઈશ. અરે, અરે ગૌરાંગ, હોસ્ટેલની રૂમમાં અરીસો હોય? ખબર નથી. તો લિસ્ટમાં અરીસો લખી નાખ. હું એક નાનકડો અરીસો બજારમાંથી લઈ આવીશ. ગૌરાંગને બહાર ગામની કોલેજમાં કેમિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મળ્યું ત્યારે એ ખૂબ રાજી થયો. જે ફેકલ્ટીમાં એને જવાનું હતું એ જ ફેકલ્ટીમાં એડમિશન મળ્યું. થોડા ટકા વધારે આવ્યા હોત તો અહીંયા આ શહેરની કોલેજમાં જ એડમિશન મળી જાત. કંઈ નહીં, કેમિકલ એન્જિનિયરિંગમાં એને જવાની ઈચ્છા હતી તે ફળીભૂત તો થઈ. અને જ્યાં એડમિશન મળ્યું તે શહેર ઘરેથી ક્યાં ખૂબ દૂર છે? માંડ સિત્તેરથી પંચોતેર કિલોમીટર દૂર. ટ્રેન બસમાં આવજાવ પણ કરી શકાય, પણ અપડાઉનમાં સમય ન વેડફાય એટલા માટે તો હોસ્ટેલમાં એડમિશન લીધું. રવિવારે કે રજાના દિવસે ઘેર આવી શકાય. હું એમ કહું છું, મધુબહેને પતિને કહ્યું કે આપણે એક દિવસ ત્યાં જઈને હોસ્ટેલ વ્યવસ્થા જઈ આવીએ તો? શું કામ? પતિએ કહ્યું, આપણી પસંદગીનો રૂમ તો એ લોકો આપવાના નથી. કેમિકલ્સમાં ભણનારા કે ભણતા વિદ્યાર્થીઓ જોડે જ એને રૂમ ફાળવાશે. ભલે, પણ તોય આપણે એને મૂકવા જઈશું ત્યારે હોસ્ટેલ, કોલેજ, કોલેજના ક્લાસ, એની બેન્ચો, પાણીનો રૂમ બધું એ જોઈ લઈશું. એક આખો દિવસ ત્યાં ગાળીશું. તો ગૌરાંગના મમ્મી પપ્પા વચ્ચે આવી વાતચીત થાય છે કે આપણે આપણા દીકરાને જ્યાં ભણવા મોકલીએ છીએ ત્યાં જઈ અને બધી વ્યવસ્થા એક વખત આપણે જોઈ આવીએ. મધુબેન તે વખતે કંઈ બોલ્યા નહીં, પણ પુત્રના એક મિત્રને પણ એ જ કોલેજમાં બીજી ફેકલ્ટીમાં એડમિશન મળ્યું હોવાથી એનો સંપર્ક સાધી બંને માતાઓ એ કોલેજમાં જઈ આવી. ત્યાંથી પાછા આવ્યા પછી લિસ્ટમાં હવે બીજી બે ચાર ચીજો ઉમેરાઈ. ઘરનું ઘી, અથાણાની બોટલ, ખાખરાથી ભરેલો ડબ્બો અને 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 આ ભાત બીજું ભાથું પતિ હેમંતભાઈ પાસે હતું. મધુબહેને પતિને કહ્યું, ત્યાં કોલેજની બાજુમાં જ એક બેંક છે. તને કેવી રીતે ખબર પડી? પડી હવે. હું કહું તે સાંભળો. આપણે ત્યાં ગૌરાંગના નામનું ખાતું ખોલાવી દઈએ. એના ખાતામાં પાંચેક હજાર રૂપિયા જમા કરાવી. પાંચ હજાર? હેમંતભાઈ બોલ્યા, આટલા બધા પૈસાનું શું કામ છે? શનિ રવિ તો એ અહીં આવતો જ રહેશે ને. આવે ત્યારે જરૂર હોય એટલા લઈ જાય.
એ ખરું, પણ હવે ઘરેથી દૂર રહેવાનો છે. ન જાણે ક્યારે કઈ વસ્તુની જરૂર પડવાની. પૈસા પાસે હોય તો કામ લાગે. તમે નહીં આપો તો હું મારી બચતમાંથી કાઢી આપીશ. સારું સારું. માને પિતા કરતા પુત્રના ક્ષેમ કલ્યાણની વધુ ચિંતા હોય એવું સમજી હેમંતભાઈએ સંમતિ આપી. જે દિવસે કોલેજમાં રજીસ્ટ્રેશન કરાવવાનું હતું તે દિવસે વહેલી સવારે કારમાં સામાન ગોઠવી આખું કુટુંબ રવાના થયું. કોલેજના સત્તાવાળાઓએ ગૌરાંગને તથા બીજા બે વિદ્યાર્થીઓને એક રૂમ ફાળવી. રૂમનો નંબર મળતા મધુબહેન સામાન લઈ પહોંચી ગયા. હોસ્ટેલની રૂમમાં દરેક વિદ્યાર્થીઓ માટે અલગ કપબોર્ડ હતા. મધુબહેને એમાં ગૌરાંગનો બધો સામાન જાતે ગોઠવ્યો. પૂરા એક કલાકની જહેમત પછી મધુબહેને પુત્રના પલંગને, એના ટેબલ ખુરશીને, કપબોર્ડને બરાબર ગોઠવ્યા અને પછી રૂમમાં એક નજર નાખી બોલી ઉઠ્યા, હાય હાય, કપડાં સુકવવાની દોરી તો ભૂલી ગયા, હવે શું કરશું? આ ગાદડા ગોટલા વીંટાળીને જે દોરી લાવ્યા તેનાથી કામ સરી જશે, હેમંતભાઈએ કહ્યું. ના, એ તો સિંદરી છે, એનાથી કપડાને પીળા પીળા ડાઘ પડી જાય. નાયલોનની દોરી જોઈએ. અને પછી ઘડિયાળ સામું જોઈ બોલ્યા, અહીં સાડા નવ વાગ્યે બેંક શરૂ થઈ જાય છે, ચાલો ગૌરાંગનું ખાતું ખોલાવી લઈએ. ગૌરાંગના ખાતામાં રૂપિયા પાંચ હજાર ભરી એના હાથમાં ચેકબુક આપી કહ્યું, આને તાળા કૂંચીમાં સંભાળી રાખજે. આ એક શિખામણ સાથે અનેક શિખામણો આપી વિયોગના આંસુ સારી મધુબહેન હેમંતભાઈ ઘેર આવ્યા. એ પછી તો દરેક અઠવાડિયે ગૌરાંગ ઘેર આવતો ત્યારે મધુબહેન એની એટલી બધી સંભાળ રાખતા કે હેમંતભાઈ મજાકમાં પત્નીને કહેતા, મધુ, તને ગૌરાંગની કોલેજની બાજુમાં ઘર લઈ આપું? ગૌરાંગ ભણે ત્યાં સુધી તું અને ગૌરાંગ ત્યાં રહો. તમારી સલાહની મને જરૂર નથી, મધુબહેન રોષમાં બોલી ઉઠતા. ત્યાં ગૌરાંગનું કોણ? અહીં આવે ત્યારે મારા દીકરા માટે એટલું ન કરું? સોળ વર્ષની ઉંમર પછી છોકરાઓને ઘરની બહાર રમતા મેલી દેવા જોઈએ. આપણામાં કહેવત છે ને કે પારકીમાં જ કાન વીંધે. ગૌરાંગ હવે મોટો થયો, એને દુનિયાની, વિશ્વના વિદ્યાલયમાં જ શીખવા દો. સાચા ખોટા નિર્ણયો લેતા શીખશે. અનુભવમાંથી જે શીખે એ સાચું ભણતર. ગૌરાંગ પાછો હોસ્ટેલમાં જતો ત્યારે મધુબહેન એને નાસ્તાના ડબ્બા, અઠવાડિયાના ખર્ચની રકમ પકડાવી દેતા. જોત જોતામાં ચાર વર્ષ નીકળી ગયા. ગૌરાંગ ડિગ્રી લઈને હોસ્ટેલને સલામ કરી પાછો આવ્યો અને પિતાના ધંધામાં ઝંપલાવી દીધું.
એક દિવસ બાપ દીકરો ડાઇનિંગ ટેબલ પર બેસી બેંક અકાઉન્ટ્સ તપાસી રહ્યા હતા ત્યારે એમને અચાનક યાદ આવ્યું અને બોલી ઉઠ્યા, ગૌરાંગ, તું હોસ્ટેલમાં દાખલ થયો ત્યારે ત્યાંની બેંકમાં તારા નામે પાંચ હજાર રૂપિયા જમા કરાવેલા, એ અકાઉન્ટમાં કેટલું બેલેન્સ છે? ગૌરાંગ જવાબ આપતા ખચકાયો, તું દર અઠવાડિયે ઘેર આવતો ત્યારે મેસનું, કેન્ટીનનું કે ધોબી દૂધવાળાના બિલ માટેના પૈસા ઘરેથી લઈ જતો. કોલેજ અને હોસ્ટેલની ફીના પૈસા પણ ઘરમાંથી જ અપાતા, એટલે માનું છું કે એ બેલેન્સના વ્યાજ સહિત આજે આજે લગભગ છ હજાર રૂપિયા હોવા જોઈએ. ખબર નથી, કહી ગૌરાંગ ઊભો થઈ ચાલતો થયો. What do you mean કે ખબર નથી? હેમંતભાઈનું પુત્રનું ચાલ્યા જવું ન ગમ્યું એટલે તાડીકુઈ ઉઠ્યા. હવે ધંધાની જવાબદારી સંભાળવાની છે એટલે હિસાબમાં ચોકસાઈ રાખવી જોઈએ. શું થયું એ પૈસાનું? જવાબ આપ્યા વિના ગૌરાંગ એના બેડરૂમમાં ચાલ્યો ગયો અને અંદરથી બારણું બંધ કરી દીધું. ગૌરાંગ ચાલ્યો ગયો એટલે હેમંતભાઈ વધુ ગરમ થયા. એ દિવસે એ ખૂબ ગરજ્યા. મધુબહેને પતિને જેમ તેમ શાંત કર્યા, પણ હેમંતભાઈ ચોકસાઈ ભર્યા માણસ, એ આ રકમને ન ભૂલી શક્યા. સમય મળે એ ગૌરાંગને આ રકમનો હિસાબ આપવાનું કહેતા અને ગૌરાંગ એ ટાળતો. આટલી નાની રકમ માટે પિતા પુત્ર વચ્ચે વાત વધી જાય તે પહેલા એક વખત મધુબહેને પુત્રનું માથું ખોળામાં લઈ એના માથે હાથ ફેરવતા પૂછ્યું, ગૌરાંગ, તું શા માટે પેલા અકાઉન્ટનો હિસાબ આપતો નથી? તને ખબર છે કે તારા પપ્પા કેટલા ચોકસાઈ ભર્યા છે? આ બંગલો, કાર, ફેક્ટરી એમને એમ નથી ઊભા થયા. હિસાબની, વ્યવહારની ચીવટને કારણે એ કમાયા છે. તારાથી એ રકમ વપરાઈ ગઈ હોય તો મને કહે, મારી પાસેથી એ રકમ તને આપી દઈશ. તારા પપ્પા જેટલા નાળિયેરની છાલ જેવા કડક છે એટલા જ કોપરા જેવા કૂણા પણ છે. તું એમને હિસાબ આપતા ગભરાતો હો તો મને કહી દે, આપણે બંને એ રકમનો કોઈ રીતે ખુલાસો આપી શકીશું. પુત્રને બહુ મનાવ્યો ત્યારે એણે માતા સમક્ષ ખુલાસો કર્યો, મમ્મી, ત્રીજા વર્ષમાં મારા રૂમ પાર્ટનર તરીકે વિજય કરીને એક છોકરો હતો. એનું પહેલું સેમેસ્ટર પૂરું થાય તે પહેલા જ એના પિતા મૃત્યુ પામ્યા. એક તો વિજયના ઘરની સ્થિતિ સારી નહીં, જેમ તેમ કરીને તેના પિતા વિજયને ભણાવવાનો ખર્ચ ઉઠાવતા, એ આશાએ કે પુત્ર એન્જિનિયર થશે, કમાણી કરતો થશે ત્યારે સુખના દિવસો જોવા મળશે.
એ એના પિતાની અંતિમ વિધિ પતાવવા ગયો પછી પાછો આવ્યો જ નહીં. દસ પંદર દિવસ થયા છતાંય એ ન આવ્યો એટલે અમે બે ત્રણ વિદ્યાર્થીઓ એના ઘરે ગયા. એને મળ્યા ત્યારે ખબર પડી કે વિજય અભ્યાસ છોડી નોકરીએ લાગી જવા માગે છે. મમ્મી, વિજય ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. દોઢ વર્ષ માટે એની આખી કેરિયર રોળાઈ જતી હતી એટલે અમે પાંચ છ વિદ્યાર્થીઓએ નક્કી કર્યું કે એનો કોલેજનો, હોસ્ટેલનો ખર્ચ આપણે ભોગવી લેવો. મેં પેલા બેંક એકાઉન્ટમાં સાડા પાંચ હજાર રૂપિયા વિજય પાછળ ખર્ચી નાખ્યા. પપ્પાને હું કેવી રીતે હિસાબ આપું? એ ચીડાય તો? મધુબહેન હસ્યા અને કહ્યું, બેટા, બસ આટલી જ વાત છે ને? પછી તારો પેલો દોસ્ત વિજય ગ્રેજ્યુએટ થયો ખરો? હા, યુનિવર્સિટીમાં એ ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ગમાં પાસ થઈ ગયો. ચાલ, તારા ખર્ચેલા પૈસા લેખે લાગ્યા. હવે આ વાત તું મારા પર છોડી દે. બે ત્રણ દિવસ પછી હેમંતભાઈ જ્યારે મૂડમાં હતા ત્યારે મધુબહેને પતિને ગૌરાંગના પેલા અકાઉન્ટનો હિસાબ આપ્યો અને વિગતવાર વાત કરી. વાત સાંભળીને હેમંતભાઈ ખુશ ખૂબ ખુશ થયા અને બોલી ઉઠ્યા, મારા છોકરાએ જે નિર્ણય લીધો છે એનો મને આનંદ છે. એ છોકરો નિર્ણય કરતા શીખ્યો. ગૌરાંગ પાસે મારી જે અપેક્ષા હતી તે આ જ હતી. નિર્ણય લેતા શીખો. ખોટો નિર્ણય લેવા જાય તો એમાં અનુભવને ધ્યાનમાં રાખી બીજા નિર્ણય લ્યો. બીજા દિવસે પિતા પુત્ર ઓફિસમાં બેઠા બેઠા કામ કરી રહ્યા હતા ત્યાં અચાનક હેમંતભાઈએ પૂછ્યું, પછી તારા પેલા દોસ્ત વિજયને નોકરી મળી ગઈ? ન મળી હોય તો મને કહે. એસોસિએટેડ કેમિકલ્સ વાળાને એક સારા કેમિકલ એન્જિનિયરની જરૂર છે.